Massey tractor જોઈ રહ્યા છો, આ massey tractor vechvanu છે સાગરભાઈને. વિડીયોની અંદર આ ટ્રેક્ટરની બધી ડિટેલ આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો ફોલો કરજો. સાગરભાઈને આ ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગુસન. મોડલની વાત કરું તો બે હજાર ચૌદના મોડલનું આ આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. એક હાથે ચાલેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ સાગરભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આગળ તમને મળી જ જશે, તો વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો પહેલાં સાગરભાઈનો કોન્ટેક કરજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, આખું ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર. હવે ટ્રેક્ટરના મોડલની પણ તમને વાત કરું તો બે હજાર ચૌદના મોડલનું છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા જોવા મળશે અને ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની અંદર બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને ત્રીસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો વિસાવદર અને શોભા વડલા લશ્કર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સાગરભાઈ નામ એકાસી બે એકાસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.